નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટમાં સરિતા વિહાર વિસ્તારથી લોકો પરિચિત છે અને અહીંયા પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની ઓફિસ છે જેનું નામ છે જલ ભવન. પણ તમે આ જલ ભવનની ઓફિસમાં પ્રવેશો તો તમને સરકારી ઓફિસ ન લાગે, કોઈ વનવાટીકા હોય એવું લાગે, કારણ કે એટલા બધા વૃક્ષો આ ઓફિસમાં વાવવામાં આવ્યા છે કે જાણે તમને એમ જ લાગે કે કોઈ નાના જંગલમાં તમે પ્રવેશ્યા છો, વનવાટિકામાં તમે પ્રવેશ કર્યો છે એવું લાગે. એટલું જ નહીં, આ જ પાણી પુરવઠા બોર્ડની આસપાસના ગામોની જે હેડવર્ક્સ ઓફિસ છે ત્યાં પણ આવા લીલાછમ વિસ્તાર કરવામાં આવ્યા છે અને અનેક વૃક્ષો વાવવામાં આવ્યા છે. આવું દરેક સરકારી ઓફિસમાં જો થાય તો કેવું રળિયામણું લાગે, કેવું લીલુંછમ લાગે. આ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે રાજકોટ પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેર અંકિતભાઈ ગોહિલ જોડાયા છે. અંકિતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
જી નમસ્કાર સાહેબ.
જી જી, તમારી ઓફિસની આ બહુ ચર્ચા છે કે આટલું સરસ, આટલી સરસ ગ્રીનરી કોઈ સરકારી સંકુલમાં હોય તો એની મજા જ કઈ ઓર છે. સાહેબ, આ તમને વિચાર કઈ રીતે આવ્યો, કઈ રીતે ડેવલપમેન્ટ થયું, આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, એના વિશે વાત કરો. જી,
જી સાહેબ, હવે વિચારમાં તો એવું હતું કે એક તો સીધું જોગાનું જોગ જ કે કેમ્પસની અંદર એક આપણે વરસાણી સાહેબ છે, સદભાવના સાથે જોડાયેલા, એમણે વિઝિટ કરી અમારા કેમ્પસની, કારણ કે ભૂતકાળમાં અમારા વાસ્મો, અમારે જે પાણી પુરવઠા બોર્ડનો એક ભાગ છે એમાં યુનિટ મેનેજર તરીકે એ રહી ચૂકેલા હતા.
જેઓ જોડાયેલા છે. બરાબર.
એટલે એ જ અમારા જોધાણી સાહેબ ત્યારે જે તે સમયે કાર્યપાલક ઇજનેર હતા અને એમના અને એમના રિલેશનના હિસાબે એ ઓફિસની વિઝિટ લીધી, એમણે ખુલ્લી જગ્યા જોઈ અને ત્યારે હજી આમ મિયાવાકી આપણા જનરલ પબ્લિક માટે નવા જેવું હતું અને એમણે આઈડિયા આપ્યો કે ભાઈ મિયાવાકીથી આપણે અહીંયા આપણે ઝાડવા વાવીએ અને કંઈક ગ્રોથ કરીએ, નાની મોટી જગ્યા, કોઈ બી જગ્યા કે જે પછી ઝાડવા ભવિષ્યમાં ડિસ્ટર્બ ના થાય એવી શોધીને આપણે આગળ વધીએ, એટલે કામ આપ્યું. એટલે પેલા તો એવું હતું કે મિયાવાકી એટલે પેલા ઝાડવા કે બધા આપણે એમને બધી વાત સાંભળતા હોય કે કંઈક અમેરિકન ઝાડવા આવી જાય, મોટા થઈ જાય, જમીનનું આ લઈ જાય, એટલે મિયા મિયાવાકી ખરેખર શું એ ત્યારે જાણવા મળ્યું કે ભાઈ આપણા જ એન્વાયરમેન્ટમાં મોટા થઈ શકે એવા ઝાડવા હોય અને બહુ નજીક, એટલે કેમ આપણે બધા એક સોશિયલ સોસાયટીમાં રહીએ છીએ અને ગ્રોથ સોસાયટીમાં રહેવાથી વધારે થાય એવી બેઝિક વિગતો પછી ખબર પડી કે ભાઈ આપણા ને આપણા જે ઝાડવા છે એ જ ઝાડવા આવડે આ બધા, પણ એકદમ નજીક, આમ માનો ને કે એક સ્ક્વેર મીટરની અંદર નવ એક ઝાડવા હોય એટલે તમે ઝાડવાનો ગ્રોથ થઈ ગયો હોય ને અંદર જાઓ તો એમ થાય કે એમેઝોનના જંગલની અંદર ઘૂસી ગયા તમે.
જી જી, બરાબર બરાબર બરાબર, બહુ સાચી વાત કરી. જી
એટલે પહેલો આઈડિયા અમારા જલભવનની અંદર અંદાજે લગભગ ગણો તો વીસ એકવીસ ની અંદર મેં ઝાડવા વાવ્યા.
એટલે ત્યારથી શરૂઆત થઈ આ વૃક્ષો વાવવાની. એમાં જોધાણી સાહેબ અને અમારા વરસાણી સાહેબ અને ગ્રોથમાં એના પછી અમારા એસી કોમલ મેડમ અડાલજા અને અમારા મહેરિયા સાહેબ ચીફ એન્જિનિયર છે પાણી પુરવઠામાં, એ બધાએ સપોર્ટ કરીને પછી ત્યાં ગ્રોથ અમારે જે બગીચો ડેવલપ કરાયો, ફાઉન્ટેન મુકાવડાવ્યું જલભવનમાં જોવો તો, એટલે એ બધાના સહયોગથી આપણે કર્યું.
જી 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 વાહ વાહ. ઓકે. અને આ અત્યારે આ કેટલો વિસ્તારમાં ઓફિસ છે? લોકોને, દર્શકોને ખ્યાલ આવે એટલા માટે પૂછું છું કે કેટલા વિસ્તારમાં ઓફિસ છે ને કેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે?
ઓ ઓફિસનો વિસ્તાર તો બહુ મોટો હશે, કારણ કે ઓફિસનું કેમ્પસ ગણો તો અમારે આપણે જે પ્રેમ મંદિરના કોર્નર થી ચાલુ થાય અને ત્યાંથી એ રોડ પૂરો થાય એટલે એની જે પાછળની ગલી આવે ત્યાં સુધીનું અમારું, એટલે એનો આંકડો કેવો તો બહુ ઓલું થશે.
<laughs> હા,
પણ મિયાવાકી પદ્ધતિથી જે આપણે ઝાડવા વાવ્યા એ ઓછામાં ઓછા પાંત્રીસો ઝાડવા, પણ ખૂબ જ નાની જગ્યામાં એમ કયો તો. એટલે મેં તમને વાત કરી કે એક સ્ક્વેર મીટરની અંદર નવ ઝાડવા વાવી શકાય આપણે.
વાવી શકાય. બરાબર છે.
એટલે અમે પાંત્રીસો ઝાડવા, પાંત્રીસો થી ચાર હજારની આસપાસ ઝાડવા ખૂબ ખૂબ જ નાની જગ્યામાં આપણે વાવેલા છે.
બરાબર બરાબર. અને આમાં કઈ કઈ પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે સાહેબ?
વૃક્ષોમાં આમ ગણો તો અહીંયા આપણા જે આપણા વાતાવરણમાં ઉગી નીકળતી તમામ જાતની સ્પીસીસ છે વૃક્ષોની, કે જેની અંદર તુલસી આવી જાય અને આપણો લીમડો છે કે પછી જામફળી છે કે પછી પેલા શું કહેવાય આંબો, પછી અમુક આયુર્વેદિક ઝાડવાઓ છે, પછી એક પેલી મીઠી એવા ઘણા ફ્રૂટના ઝાડવા છે, એ બધાય છે.
ઓકે, બરાબર.
એટલે ઘણી બધી સ્પીસીસ આવી ગઈ અંદર એમ.
ઓકે. અને અરે વાહ.
ઇવન વાંસકો તો આવી દીધેલું છે.
અને મને લાગે છે પક્ષીઓ બહુ આવતા હશે સાહેબ.
અરે ઢગલા મોઢે એમ કે અમુક આ મિયાવાકીના ઝાડવાના ગ્રોથ થયા પછી તો અમુક સ્પીસીસ ધ્યાનમાં આવી કે આવા પક્ષીઓ આપણે ત્યાં છે ખરેખર એમ.
હા, બહુ સરસ, બહુ સરસ. અને આજે આ પ્રયોગ સફળ થયો, તમે વરસાણી સાહેબના કહેવાથી જે થયું બધું મિયાવાકી પદ્ધતિથી, હવે તો ઘણી જગ્યાએ આ રીતે વાવેતર થાય છે.
હા
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ સરસ વાવેતર સદભાવના દ્વારા જ થયું છે.
છે.
અને પછી જે તમારી બીજી આસપાસની ઓફિસ છે, હેડવર્ક્સ જેને કહેવાય છે, ત્યાં પણ આની શરૂઆત થઈ, એના વિશે પણ વાત કરો.
હા, હવે જલભવનમાં આ વૃક્ષો ને એ બધાનો ગ્રોથ જોયો આપણે. એના પછી અમે અમારા હેડવર્ક્સમાં આ જ રીતે પાછા વૃક્ષો વાવવાનું નક્કી કર્યું.
બરાબર.
હવે અમારી પાસે પાણી પુરવઠાના જ હેડવર્ક્સ છે બધા, એટલે ઉનાળામાં પણ વૃક્ષોને અમે પાણી ના ખૂટવા દઈએ એવી બાહેંધરી અમે વરસાણી સાહેબને આપી કે અમે આટલું કરી શકીએ, બાકીની હેલ્પ તમારે કરવાની છે અમને.
જી. બરાબર. જી જી. <laughs> બરાબર.
એટલે અમે પહેલી શરૂઆત કરી અહીંયા, પછી જલભવન પછી સીધી ન્યારા હેડવર્ક્સ છે કે જે આપણે જામનગર હાઈવે ઉપર ન્યારા ગામ નું પાટિયું આવે ત્યાં જ અમારું હેડવર્ક્સ આવે.
ઓકે. જી જી.
ત્યાં પેલી શરૂઆતમાં શરૂઆત કર્યા પછી શરૂઆતમાં લગભગ હજાર થી પંદરસો ઝાડવા ત્યાં વાવી દીધા.
બરાબર.
અને અમે અમારી રીતે પીવાના પાણીની વ્યવસ્થા ને એ બધું કર્યું, પણ વરસાણી સાહેબે કીધું કે નહીં, હજી આમાં થોડાક તમે ટૂંકા પડશો, કારણ કે આને વૃક્ષો છે એટલે જયારે નાના હોય ત્યારે બાળકની જેમ એનો ગ્રોથ તમારે કરવો પડે, કારણ કે વૃક્ષો માટે ખાસ થોડાક ઇમોશનલ હતા વરસાણી સાહેબ, કે જો આપણે ખાલી વવડાવી દઈએ અને ધ્યાન ના આપીએ તો સીધો જ એમનો ફોન આવી જાય કે ભાઈ અંકિતભાઈ આ રીતે કરવાનું છે કે શું કરવાનું છે, મને કયો સરખું.
બરાબર બરાબર.
એટલે એના પાછળ એમની લગભગ ડેઈલી વોચ હોય, ત્યાં શું થાય છે, પાણી ક્યારે પીવડાવાયું, ક્યારે કોઈ ઢોર ઢાકર અંદર કરી ગયું, એનો મને એ જ દિવસે સેમ ડે રાત્રે કોલ આવી જાય.
બરાબર.
અને એને જો ફોલો અપ ત્યારે ને ત્યારે ન કરીએ તો સાહેબને થોડુંક ઓછું ઓલું થાય એમ.
<laughs>
એટલે એ પંદરસો ઝાડવા વાવ્યા પછી પાણી પીવડાવી શકતા હતા, પાણી હતું અમારી પાસે, પણ પછી એમને રેગ્યુલર પાણી મળે એના માટે ડ્રીપ નખાવાની જરૂર હતી. એટલે વરસાણી સાહેબે પેલા અમને કીધું કે ભાઈ આમાં થઈ શકતું એટલે આપણે આપણા તરફથી થતી હતી એ બધી કરી, પણ સરકારી ખર્ચાની એક લિમિટેશન હોય, પ્લસ ઓફિશિયલી જે કંઈ થોડું ઘણું કર્યું એના પછી એક સ્પોન્સર વરસાણી સાહેબે એક આઈડિયા આપ્યો કે ભાઈ સ્પોન્સર મળે તમને આના, તો એના ઉપર મહેનત કરો.
બરાબર.
ની પછી મહેનત એમણે જ એમના જ ઓફિસમાંથી વાત કરાવીને કે એચડીએફસી બેંક કરીને ત્યાં સ્પોન્સરશિપ કરાવડાવી દીધી ને એના એનાથી બધા જે ખાતર ને ડ્રીપ નખાવડાવવાની ને એ બધી પ્રોસેસ પૂરી કરી, તો એ પંદરસો ઝાડવાની જગ્યાએ આપણે કમ્પાઉન્ડ વોલને ફરતે પેરેલલ અમે બીજા પાંચ હજાર વૃક્ષો વાવી શક્યા પછી.
જી.
એટલે પાંચ હજાર વૃક્ષો એના પછી આપણે ત્યાં વાવ્યા.
ક્યા બાત. જી.
અને બાકી અમે નાના મોટા અમારા હેડવર્ક છે, કુવાડવા છે, રફાળા છે, તે બધી જગ્યાએ હજાર, પંદરસો, બે હજાર જેવા ઝાડવા કે જેમાં અમે અમારી રીતે પાઇપિંગથી પાણી પીવડાવી દેતા, ઓછી જગ્યા હતી તો આપણે ડેવલપમેન્ટ કરી શકતા, એ રીતે ત્યાં કર્યા. અને છ આઠ મહિના પહેલા વરસાણી સાહેબને જ કહીને હડાળા ફરી પાછા મેં લગભગ આઠ થી દસ હજાર જેવા ઝાડવા વવડાવ્યા છે.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ. અરે અદ્ભુત, આ કન્સેપ્ટની દ્રષ્ટિએ પણ અદ્ભુત છે. અને બધી સરકારી કચેરીઓમાં આવું કેમ ન થાય, પ્રશ્ન તો આ છે. તમને તમને ક્યારે આવું આ ડેવલપમેન્ટ કરવા માટે ક્યાંય કોઈ સરકારી બાધા જેને કહેવાય એવી કોઈ મુશ્કેલીઓ આવતી હતી કે?
નહીં, ક્યારેય નહીં, ક્યારેય સહયોગ મળ્યો છે સાહેબ, બાધા તો ક્યારેય નહીં, પણ એપ્રિશિએશન મળ્યું છે. અમારી ઓફિસના અમારા, મેં તમને વાત કરી એમ કે અમારા એસી હતા જે કોમલબેન છે, પછી અમારા સી સાહેબ છે, મેરિયા સાહેબ છે, અમારા જોધાણી સાહેબ જે રિટાયર થઈ ગયા કે જેમણે તો આ શરૂઆત કરાવડાવી હતી, એ બધા વતી એપ્રિશિએશન મળ્યું છે.
જી. જી. હા હા.
ઉલટાનું જે કઈ બીજું કઈ અમારા જે હડાળાની અંદર છે તો જીડબ્લ્યુએલ ની અંદરમાં આવે તો અમારા સિનિયર મેનેજર છે મયુર સાહેબ, ધરા મેડમ છે, એ બધા વતી સપોર્ટ મળ્યો છે કે ભાઈ આ રીતે કંઈક કદાચ ઇવન નાની મોટી મશીનરી કે આ કે તે કે કરવું હોય તે કરવાની છૂટછાટ, ઇલેક્ટ્રિક કનેક્શન લેવાની, એ બધી છૂટછાટ આપણને મળેલી છે.
વાહ, બહુ સરસ. અને આ પછી જી જી.
એટલે સહયોગ પૂરેપૂરો મળેલો છે.
પછી આ ખીજડીયા, સોન ટેકરા, સણોસરા, એ ત્યાં પણ તમે વૃક્ષો વવડાવ્યા છે.
હા, એ બધી જગ્યાએ અમે આપણી રીતે કે જે કહેવાય ને વૃક્ષારોપણ આપણે વૃક્ષારોપણ દિવસ હોય એ રીતે, અને બાકી અમે અમારા નવા હેડવર્ક્સ ડેવલપ થાય કે નવા કંઈ પણ કામકાજ થાય ત્યારે અમે ત્યાં ફોરેસ્ટ વિભાગના સહયોગથી એમની પાસે અમે એક સામાન્ય લેટર લખી દઈએ આપણે કે ભાઈ અમારે આ ઝાડવા જોઈએ છે, એટલે સાવ ટોકન ટોકન દર કહેવાય કે એક રૂપિયો કે એવી રીતની કિંમતે અમને સારી એવા ગ્રોથ થયેલા ઝાડવા આપી દે છે. એટલે એ ઝાડવા અમે ત્યાં પછી વાવીએ છીએ અને અમારી ઓ એન્ડ એમની એજન્સી હોય કે આપણો ઓફિસ સ્ટાફ હોય એ ત્યાં કરે. એટલે આપણે બસો પાંચસો ઝાડવા આવી રીતે તો નહીં, પણ આપણે જેમ રેગ્યુલર ઝાડવા વાવતા હોય છૂટક છૂટક એ રીતે, તો એ રીતે અમે આ બધી જગ્યાએ આવી રીતે ઝાડવાઓ વાવેલા છે હેડવર્ક્સમાં.
બરાબર. પણ આ પછી આ તમે તમે અથવા તો તમારા પૂર્વ અધિકારીઓએ જે કર્યું એના કારણે બીજી સરકારી ઓફિસ પૂછ પૂછપરછ થઈ હોય અથવા તો કઈ રીતે આ થઈ શકે કે એવું કઈ બન્યું છે ખરું?
હા જી સાહેબ, સંકલનની મિટિંગ્સ ની એની અંદર આ રીતનું ડિસ્કશન થયું હોય તો જેમ મેં તમને કીધું ને કે અડચણ તો નથી થઈ ક્યારેય, પણ આ એપ્રિસિએશન મળ્યું છે. એવી રીતે અમારા પ્રાંત સાહેબો છે, કલેક્ટર સાહેબો છે, એ બધા એપ્રિસિએશન દર વખતે આપેલું છે મિટિંગમાં. અને જ્યારે મિટિંગ પૂરી થાય ત્યારે બધી કચેરીઓ દ્વારા પૂછપરછ એ આવે છે ને, અને ઇવન વન વિભાગ દ્વારા કે ભાઈ આ મિયાવાકી હતી, હવે એનું નામ વન કવચ થઈ ગયું છે. કે આ મિટિંગ પછી મને ખબર પડી હતી કે ભાઈ એ આપણે એ લોકોએ વન કવચ નામ આપ્યું છે.
વન કવચ. <laughs>
એમણે કીધું છે કે હવે કોઈ બી જગ્યાએ તમારે આવું કરવું હોય તો અમે વૃક્ષો ઇવન તમને વાવી પણ દેશું, બધું જે કઈ પ્રોસેસ છે આપણે પછી ગ્રોથ કરવાનો જ રહી ખાલી એમનો.
હા,
અને જેમ એચડીએફસી બેંકનું બેંકે કીધું તે લોકોએ બોર્ડ માર્યું છે ત્યાં, તો એમણે એનું નામ છે આપ્યું છે એમની ભાષામાં ઓક્સિજન બેંક, એ ખરેખર સાચું નામ છે.
ઓક્સિજન. વાહ વાહ, બહુ સરસ,
એટલે અલગ અલગ નામ છે પણ બધાનું કામ એક સરખા જેવું એમ.
બહુ સાચી વાત છે. અને ના, આવી રીતે, કારણ કે ઘણી સરકારી ઓફિસોમાં જગ્યા બહુ મોટી હોય છે.
હા
જેમ તમે કીધું આ જલભવનની જગ્યા બહુ મોટી છે, એવી બીજી ઓફિસોમાં પણ આવી રીતે કામ થઈ શકે.
છે સાહેબ. હા,
અને મિયાવાકીમાં તમે જેમ કહ્યું કે નવ ઝાડવા એક ચોરસ મીટરમાં તમે વાવી શકો એ બહુ મહત્વની વાત છે. ને નાની જગ્યામાં તમે જંગલ જેવું ઊભું કરી શકો.
અને સાહેબ આપણે છે ને એ રીતે ઝાડવા વાવેલા છે કે હવે સરકારી કચેરીઓ છે, જગ્યા છે, એટલે ગમે ત્યારે ફ્યુચર ડેવલપમેન્ટ માટે કોઈ બી જગ્યાનો ઉપયોગ લેવાનો થાય તો ઝાડવા ડિસ્ટર્બ ના થાય ને એના માટે લગભગ તમે જોશો ને તો આપણે કમ્પાઉન્ડ વોલ હોય જ્યાં જ્યાં એને પેરેલલ જ ઝાડવા વાવેલા છે. એટલે ત્રણ થી પાંચ મીટરની જગ્યા એ યુઝ કરીએ ને એટલે ભવિષ્યમાં ક્યારેય બહુ ઓછા ચાન્સીસ લે કે એ ઝાડવાને ક્યારે આપણે ડિસ્ટર્બ કરવા પડે.
જી જી, કરવા પડે. બહુ સાચી વાત. ના, એ બહુ જરૂરી પણ છે. ઘણીવાર ડેવલપમેન્ટ થાય તો નવા મકાન બનાવવા પડે ને એક્સટેન્શન કરવા પડે, એવું બધું થતું હોય છે.
હા,
બહુ બહુ સાચી વાત છે. પણ આવું જી જી
એક હદાળા, હાજી, એક દાખલો ખાલી સામાન્ય આપું કે એક જગ્યાએ અમારે પાઇપલાઇન નાખવાની થઈ, અને વરસાણી સાહેબે ત્યાં ઝાડવા વાવેલા હતા. હવે કોઈ પણ સંજોગોમાં કાઢવા પડે એવું હતું.
બરાબર. <laughs>
એટલે વરસાણી સાહેબ કે હવે હું બીજી વાર તમને એ જગ્યાએ તો કોઈ હિસાબે વાવડાવી જ નહીં. એટલે ભૂતકાળમાં એમણે વાવેલા હતા. પછી મેં તમને કીધું કે મને અડાળા ચાર્જ મળ્યો એના પછી, એટલે ત્યાં બીજા ડિપાર્ટમેન્ટ અને એ કમ્પલસરી હતું કે પાઇપલાઇન નાખવી પડે એવી હતી.
જી જી.
એટલે કે સાહેબ કે નહીં, જો આ વસ્તુ થશે તો હું ઝાડવા નહીં વાવી દઉં. પછી સાહેબને આવી રીતે માન મનાવ્યા કે સાહેબ હવે ડિસ્ટર્બ નહીં થાય.
<laughs>
પછી એમણે આ રીતે ઝાડવા વાવી દીધા.
ના ના, એમનું એટેચમેન્ટ
એટલે એમની વૃક્ષો પ્રત્યેની આ બસ લાગણી કે ભાઈ આવી રીતના જો મહેનતથી આ ઉગતા હોય તો ડિસ્ટર્બ ના થવા જોઈએ.
બહુ સાચી વાત. અને ઘણી જગ્યાએ એવું બન્યું છે કે વૃક્ષોને હેમખેમ રાખી અને બાકીનું ડેવલપમેન્ટ, ઇવન ઇવન જે આપણા નેશનલ હાઈવે ને જોડવાની વાત છે એમાં પણ આવા દાખલાઓ અનેક મળ્યા છે કે રસ્તો તમારે રસ્તો બાજુમાંથી પસાર કરાવવો પડ્યો હોય તો.
થાય થાય. હા, એક વૃક્ષ માટે કરવો પડ્યો. હા
હા, એટલે બહુ સારી વાત છે કે આપણે વૃક્ષોનું મહત્વ સમજીએ, કારણ કે આજે ગ્લોબલ વોર્મિંગનો જે પ્રશ્ન એટલો બધો મોટો થતો જાય છે, એનો સીધે સીધો જવાબ આ વૃક્ષો છે.
છે.
એટલે આવી રીતે તમે સરકારી તંત્રમાં રહી સરકારી કચેરીઓમાં આટલું સરસ કામ થઈ શકતું હોય તો મને લાગે છે બધે થઈ શકે.
હમ
એટલે બહુ સ્પષ્ટ વાત છે.
સો ટકા સર.
અને અધિકારીઓ એક પછી એક આગળના અધિકારીઓ, પૂર્વ અધિકારીઓ એમાં પાછા જોડાતા જાય એ પણ બહુ આનંદની વાત છે. એટલે આવું સરસ કામ થયું એ બદલ તમારા આખા ડિપાર્ટમેન્ટને, ટીમને પણ અભિનંદનના તમે અધિકારીઓ છો.
હમ જી sir.
એટલે બહુ આનંદ થયો આ આખી સ્ટોરી જાણીને, અને તમે અમારી સાથે જોડાયા અને બધી વિગતો અમારી સાથે શેર પણ કરી.
Thank you sir.
ખૂબ ખૂબ આભાર અંકિતભાઈ. Thank you,
Thank you, thank you very much sir.
thank you.